નમસ્કાર દર્શક મિત્રો, sansanikhej ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. વિશ્વામિત્ર નદી પર થયેલા ગેરકાયદેસર દબાણો સંદર્ભે કોંગ્રેસના શહેર પ્રમુખ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ. વિશ્વામિત્રી નદી- નદી ઉપર થયેલા ગેરકાયદે દબાણો સંદર્ભે કોંગ્રેસના શહેર પ્રમુખ દ્વારા પત્રકાર પરિષદ યોજાઈ હતી, જેમાં ભાજપ દ્વારા કરવામાં આવેલા આક્ષેપોનો ખુલાસો આપવામાં આવ્યો. વડોદરા શહેરમાં તાજેતરમાં આવેલા પૂરના કારણે સમગ્ર શહેરમાં પૂરના પાણી ફરી વળતા કરોડો રૂપિયાનું લોકોને નુકસાન થયું છે. આ પૂર ભાજપના ભ્રષ્ટ નેતાઓના અને વહીવટીતંત્રના કૌભાંડી અધિકારીઓના લીધે આ પૂર માનવ સર્જિત હોવાનું સ્પષ્ટપણે માનવામાં આવી રહ્યું છે. ત્યારે સરકાર દ્વારા નદી ઉપર થયેલા ગેરકાયદે દબાણો દૂર કરવા આદેશો આપતા ભાજપના ભ્રષ્ટ નેતાઓ અને ભ્રષ્ટ અધિકારીઓ કૌભાંડના કટારા ખુલ્યા હતા, જેથી ભાજપ અને કોંગ્રેસ એકબીજાની સામસામે આક્ષેપો કરી પોતપોતાના કૌભાંડો છાવરવાનો પ્રયાસ કરી રહ્યા છે અને પોતે નિર્દોષ હોવાનું જણાવી રહ્યા છે. શહેર કોંગ્રેસ પ્રમુખ દ્વારા એક પ્રેસ કોન્ફરન્સ યોજવામાં આવી હતી, જેમાં ભાજપ દ્વારા કોંગ્રેસ પર કરવામાં આવેલ ગેરકાયદે દબાણો અંગેનો આધાર પુરાવા સાથે ખુલાસો કરાયો. જેમાં શહેર કોંગ્રેસ પ્રમુખ ઋત્વિક જોશીએ જણાવ્યું હતું કે કોંગ્રેસના પૂર્વ નેતા ખેડૂત વિનુભાઈ પટેલે જણાવ્યું હતું કે વિપક્ષ નેતા ચંદ્રકાંત પત્તુએ જણાવ્યું કે
જય જગત, જય દ્વારકાધીશ. આપ સૌ પ્રેસ મીડિયાના મિત્રોનું હાર્દિક સ્વાગત છે. ખૂબ જ ટૂંકી નોટિસમાં આપને અહીંયા પ્રેસ કોન્ફરન્સ માટે બોલાયા એનું કારણ છે કે આ વડોદરા શહેરમાં જે ભ્રષ્ટ ભાજપના પાપે આખું વડોદરા જે પાણીમાં ડૂબ્યું અને ભ્રષ્ટ ભાજપના નેતાઓના પાપે વડોદરાની શહેરની પ્રજાને ભોગવવાનું આવ્યું, અને જ્યારે આ ભાજપના નેતાઓનું પાપ છાપરે ચડીને પોકારી રહ્યું છે ત્યારે કેટલાક બીજેપીના નેતાઓ કે જે ધારાસભ્ય છે અને ટેકનોક્રેટ મેયર પોતાની જાતને ગણાવતા હતા, અને એ ટેકનોક્રેટ મેયરે એવો ભ્રષ્ટ વહીવટ કર્યો કે આ વડોદરાની પ્રજાને પાણીમાં ડૂબવું પડ્યું. આપણે સૌ જાણીએ છીએ કે આ વડોદરામાં અને ગુજરાતમાં છેલ્લા ત્રીસ વર્ષથી ભારતીય જનતા પાર્ટીનું શાસન છે. છેક તળિયેથી લઈને નળિયે સુધી ભાજપના નેતાઓનું રાજ છે અને પ્રજાએ એમને ખોબે ખોબે લઈને વોટ આપ્યા, પાંચ વર્ષ, દસ વર્ષ, વીસ વર્ષ માટે નહીં પણ ત્રીસ ત્રીસ વર્ષ. અને એમાં તો બબ્બે તો ટેકનોક્રેટ મેયર થઈ ગયા, પણ આજે ખરેખર જે ટેકનોક્રેટ કહેવાય મહારાજા સયાજીરાવ ગાયકવાડનું વડોદરા, એ આ કેટલાક બની બેઠેલા ટેકનોક્રેટ મેયરો અને ભાજપના ભ્રષ્ટ શાસને જે આ વડોદરાને ખાડોદરા બનાવ્યું, ભુવા નગરી બનાવી અને વડોદરાને પાણીમાં ડૂબાડ્યું. છેલ્લા ઘણા દિવસથી વડોદરા શહેરમાં કોંગ્રેસ પાર્ટી પ્રજાલક્ષી મુદ્દાઓ લઈને અમે અલગ અલગ રજૂઆતો, આંદોલન પણ કરીએ છીએ અને પ્રજાનો અવાજ બનીને વિપક્ષની ભૂમિકા નિભાવીએ છીએ. આપ જાણો છો કે કોંગ્રેસ પાર્ટીએ જન આક્રોશ રેલી રાખી હતી, એમાં પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલ, પ્રભારી મુકુલ વાસનિકજી, વિપક્ષના નેતા અમિત ચાવડા સાહેબ બધા આવ્યા હતા અને મોટી સંખ્યામાં પૂર પીડિત લોકો આ જન આક્રોશ રેલીમાં જોડાયા હતા.
આજે અલગ અલગ મુદ્દા પર જ્યારે ભારતીય જનતા પાર્ટીનું શાસન નિષ્ફળ ગયું છે અને વડોદરાની પ્રજા જ્યારે બીજેપીના નેતાઓ, એમના કોર્પોરેટરો હોય કે ધારાસભ્યો હોય કે સાંસદ હોય, એમને જ્યારે પ્રજા જાકારો આપી રહી છે અને પ્રજા બધી જગ્યાએથી ભગાડી રહી છે, ત્યારે પોતાના દોષનો ટોપલો ભાજપના નેતાઓના ભ્રષ્ટ શાસનમાં જે ભાજપના નેતાઓએ પાપ કર્યું એ પાપનો દોષનો ટોપલો કોંગ્રેસના માથે નાખીને એક હાસ્યાસ્પદ ભૂમિકા આ બીજેપીના નેતા ઊભી કરી છે. આપણે જાણીએ છીએ કે એમના સ્ટેન્ડિંગના ચેરમેને વચ્ચે સ્ટેટમેન્ટ આપ્યું હતું કે વડોદરાની પ્રજાએ તૈયાર રહેવું પડશે અને જાતે જ આપણે બોટ, ટ્યુબ અને દોરડા રાખવા પડશે. ત્યારબાદ એમને માફી પણ માંગવી પડી. અને એવું જ એક સ્ટેટમેન્ટ જે ગઈકાલે જે અત્યારે ધારાસભ્ય છે સયાજીગંજના અને પોતાની જાતને ટેકનોક્રેટ મેયર ગણાવે છે, એમને જે ગઈકાલે હાસ્યાસ્પદ નિવેદન આપ્યું, આ વડોદરાની પ્રજાને પણ બહુ એમાં રમૂજ લાગી, કારણ કે એમને ઓગણીસો ને છોતેરની વાત કરી. આજે જે ઓગણીસો છોતેરમાં નકશો લઈને લાયા હતા, તો આપના માધ્યમથી કહેવા માંગુ છું કે ટાઉન પ્લાનિંગ એક્ટની જે શરૂઆત જ જે થઈ, નિયમોની શરૂઆત એ ઓગણીસો ને ઓગણએંસીમાં થઈ. એટલે જ્યારે ટાઉન પ્લાનિંગ જ એક્ટ અમલમાં નહોતો આવ્યો અને એ ટાઈમનો નકશો એ ક્યાંથી લઈ આવ્યા? પરંતુ એમને જ્ઞાન નહીં હોય અને એમનું અધૂરું જ્ઞાન, પેલું કહેવાય ને કે અધૂરો જ્ઞાનનો ઘડો વધારે છલકાય, તો કાલે એ છલકાયા અને એમના ભ્રષ્ટ શાસનનો ઘડો કોંગ્રેસના માથે ફોડવાનો જે પ્રયત્ન કર્યો. આજે અમારી સાથે અહીંયા વિરોધ પક્ષના નેતા ચંદ્રકાંત શ્રીવાસ્તવ ભથ્થુભાઈ છે, માજી મંત્રી ભીખાભાઈ રબારી છે અને અમારા કોંગ્રેસના આગેવાન સંદીપભાઈ વિનુજી વિનુભાઈ પટેલ પણ અહીંયા ઉપસ્થિત છે. અને ગઈકાલે જ્યારે ભાજપના કોર્પોરેટરો અને એમના જે ધારાસભ્યએ જે વાણી વિલાસ કરીને કોંગ્રેસનું નામ લીધું છે, ત્યારે આજે અમારી પાસે પુરાવા સાથે જે ધારાસભ્ય જે પૂર્વ મેયર રહી ચૂક્યા છે અને જે કોર્પોરેટર છે, એમને જમીનમાં સંપાદનમાં જે ગોટાળા કર્યા છે, જે કૌભાંડો કર્યા છે, જે ભ્રષ્ટાચાર કર્યા છે, એના પુરાવા સાથે અમે અહીંયા આપની વચ્ચે ઉપસ્થિત છે અને એ તમામ પુરાવા સાથેની વાત સંદીપભાઈ પટેલ કરશે.
સૌ પ્રથમ મીડિયાકર્મી મારા પ્રમુખ સાહેબ ભથ્થુ કાકા અને ભીખા કાકા, જે કે મને મારી વાત રાખવાનો મને એક મોકો આલ્યો એ બદલ સૌનો આભાર. હવે સૌ પ્રથમ કે ગઈકાલની સભાનું એક મેં મીડિયામાં મીડિયા દ્વારા મારા ધ્યાને આવ્યું કે અમારી કોઈ મિલકતની વાત પરાક્રમસિંહ જાડેજા કરતા હતા, એ ખરેખર એનો ખુલાસો હું કરી દઉં. એ મિલકતમાં જે મકાનની જે વાત કરે છે એ ઓગણીસો ને ઇકોતેરનું એની મંજૂરી છે અને આપને જે મેં બંચ આપેલો છે એ બંચમાં એની પરવાનગી છે અને એમાં સ્પષ્ટ લખ્યું છે કે પાંચ હજાર ફૂટનું બાંધકામની પરવાનગી મંજૂરી મળેલી.
અને પછી એ લોકોએ બાંધકામ પરવાનગી જે મારી મકાનની થયેલી છે એ કોર્પોરેશનના જૂના નકશામાં, એટલે કે ઓગણીસો સિત્તેર પછીના નકશામાં તમે કોર્પોરેશનમાં ઓફિશિયલી કોપી કઢાવો છો તો બી મકાનની અંદર મકાન દેખાશે અને મકાન એમના નકશામાં બી સર્ટિફાઈડ કોપીમાં આવે જ છે. હવે વાત એ રહી કે એ લોકો અમને કેમ બે હજાર ને બે હજાર ને નવમી સાલમાં એ લોકો એમને પહેલી નોટિસ આપી. એ નોટિસથી આલ્યા પછી અમે એ લોકોને સંપાદન વગર અમારી જમીન મફત જોતી હતી, એટલા માટે અમે જમીન એ લોકોને આપી નહીં. બે હજાર ને દસમાં હરની સમાને જોડતો લિંક રોડ એ લોકોએ ટેન્ડર આપીને વગર સંપાદન કરેલ બ્રિજ બનાવી દીધો. પ્રજાના પૈસે બ્રિજ બનાવીને બ્રિજ તૈયાર થઈ ગયો બે વર્ષમાં. બે હજાર બારથી બે હજાર બારથી એ બ્રિજ બનીને રેડી હતો, કોઈ જમીન સંપાદન ના કરી અને સ્થળ પર સ્થળ પર બે હજાર બારથી બે હજાર ઓગણીસ સુધી એ બ્રિજ એવો ને એવો પડી રહ્યો કે રસ્તો ના ચાલુ થયો હરની સમાને રોડ રોડ અને પ્રજાના પૈસા કરોડો રૂપિયા વીસ પચીસ કરોડના ખર્ચે બનેલ બ્રિજ એવો ને એવો પડી રહ્યો. બે હજાર બારમાં ગુજરાત હાઈકોર્ટે મારી એક મેટરમાં, આ જ સંપાદનની મેટરમાં એનો હુકમની નકલ આ બંચમાં તમારા મેં મૂકેલી છે, નવ્વાણું સિત્યાસી ઓબ્લિક બે હજાર બારની નકલ. એમાં ગુજરાત હાઈકોર્ટે એક હુકમ કર્યો કે આ હરણીની જગ્યા વિનુભાઈ જીવાભાઈ પટેલની સો એન્ડ સોની સંપાદન કર્યા કરીને અને વળતર બજાર ભાવ પ્રમાણે વળતર ચૂક્યા વગર કોઈ પણ કોર્પોરેશનના અધિકારી અંદર દાખલ થવું નહીં અને બજાર ભાવ પ્રમાણે વળતર ચૂકવીને એનો કબજો લેવો. એટલે હાઈકોર્ટે પરમેનન્ટ એમાં સ્ટે આપ્યો અને બ્રિજ બનીને આ ટાઈમે રેડી જ હતો એમ, હરની સમાને લિંક રોડ જોડતો બ્રિજ. પછી બે હજાર સોળમાં આ એટલે ચાર વર્ષ પછી એની નકલ આ બંચમાં સામેલ આ બંચમાં મેં આપેલી છે. બે હજાર સોળમાં સ્ટેન્ડિંગ કમિટીમાં આ લોકો એક ઠરાવ કર્યો કે વળતર ચૂકવવા માટે બ્રિજ બનીને તૈયાર છે, રોડ ખુલ્યો નથી એટલે વળતર ચૂકવવા માટે. બે હજાર સોળમાં ત્રણ અલગ અલગ વખત જિગીસાબેન શેઠ વખતે ત્રણ અલગ અલગ વાર ઠરાવ થયા કોર્પોરેશનમાં, દસ કરોડનું વળતર નક્કી કર્યું. આ દસ કરોડની ફિગર એમની છે, મારી નથી, ઠરાવમાં લખેલી છે. અમે કદાચ કાયદાકીય લડીને લડવા જઈએ તો જૂના પ્રમાણે દસ કરોડથી વધારે ફિગર થાય અને અત્યારે ડબલ જંતી પ્રમાણે તો પચીસ કરોડથી વધારે ફિગર થાય. દસ કરોડ ફિગર નક્કી કરી, પરંતુ એ લોકો પાસે ફંડ ના હોવાના કારણે ત્રણે ત્રણ વાર સભામાં મુલતવી રહ્યો. બે હજાર સોળમાં આ બધું પતી ગયું, પૈસા ના આપી શકે એટલે બે હજાર સત્તરમાં અમારી પર ખોટો કેસ કર્યો એ લોકોએ નોટિસ વાળી મકાનની, જે મકાનની અમારી જૂની પરમિશન છે. એટલે બે હજાર સત્તરમાં અમે ફરી કોર્ટમાં ગયા. કોર્ટે બે હજાર સત્તરમાં સત્યાવીસ ડિસેમ્બર બે હજાર સત્તરે કોર્ટે પંચકાસ કર્યો. એ પંચકાસની સર્ટિફાઈડ નકલ અંદર મૂકેલી છે, સહી સિક્કાવાળી કોપી, સત્યાવીસ ડિસેમ્બર બે હજાર સત્તર. એ પંચકાસમાં ક્લિયર લખેલું છે કે સ્થળ પર પાંચ હજાર ફૂટનું બાંધકામ મકાન છે પાક્કું, અને ત્રણ માળનું પાક્કું મકાન છે. સત્યાવીસ ડિસેમ્બર બે હજાર સત્તર પછી ડે ટુ ડે હિયરિંગ થયું. વિનોદ રાવને પણ તે દરમિયાન કોર્ટમાં બોલાયા હતા કોર્ટે, અને વિનોદ રાવે ના એફિડેવિટ અને વિનોદ રાવની બધી સુનાવણી પતીને દસ એક બે હજાર અઢારે કોર્ટે હુકમ કર્યો અને મને પરમેનન્ટ સ્ટે આપ્યો, મનાઈ હુકમ આપ્યો. અને મનાઈ હુકમમાં ક્લિયર લખેલું છે, કોઈ પણ કોર્પોરેશન અધિકારી મકાનમાં જવું નહીં, તોડવું નહીં કે તોડફોડ કરવી નહીં. અને અંદર બધા એના કન્ટેન્ટ્સ લખેલા છે કે કેમ મને મનાઈ હુકમ આલ્યો, મનાઈ હુકમનું આપવાનું રીઝન શું છે. હવે શરત વાત રહી પરાક્રમસિંહ. પરાક્રમસિંહ બાપુ આજે નામદાર કોર્ટના હુકમને ગોલ ગોલ ફેરવીને જુઠ્ઠું કહે છે. આજે કોઈ પણ લીગલ પ્રોસિડિંગ હોય, આવી રીતે જુઠ્ઠું કોઈ દિવસ બોલી ના શકાય. બીજી વસ્તુ કે પરાક્રમસિંહ બાપુ જો કહેતા હોય પ્રતિબંધિત, પ્રતિબંધિત શરત છે. gujarat ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ મારું સાત બાર નેવું હજાર ફૂટનો છે અને gujarat ટાઉન પ્લાનિંગ એક્ટ મુજબ અને જીડીસીઆરના ન્યૂ નોર્મ્સ મુજબ પ્રતિબંધિત વિસ્તારમાં પાંચ ટકા બાંધકામ મળે, કમ્પલસરી મળે, મળે ને મળે. પાંચ ટકા બાંધકામ જે મળે એ પાંચ ટકા કરતા પણ સ્થળ પર ઓછું બાંધકામ છે. હવે બે હજાર ઓગણીસમાં બે હજાર ઓગણીસમાં તત્કાલીન તે ઘડીના સંસદ સભ્ય રંજનબેન ભટ્ટે મધ્યસ્થતા કરી અને મધ્યસ્થતા કરીને એ મધ્યસ્થતામાં municipal commissioner, deputy municipal commissioner Trivedi સાહેબ અને રંજનબેન ભટ્ટ મધ્યસ્થતામાં હતા. અને નક્કી એવું થયું કે વિના વળતરે આ જગ્યા અમને કોઈ પણ લખાણ વગર આપે છે, એની અગેન્સ્ટમાં આર વન ઝોન તાત્કાલિક કરી આલવાનો અને આર વન ઝોન પ્રમાણે જે પણ આખી જગ્યામાં, મકાન નહીં, આખી જગ્યામાં જે પણ મંજૂરી માગે એ તાત્કાલિક આપવાની. એવો લેટર અજય ભાદુ, તે ઘડીના મ્યુનિસિપલ કમિશનર અજય ભાદુએ આપ્યો. એ લેટરની નકલ અંદર સામેલ છે, સર્ટિફાઈડ નકલ. પછી પાંચ વર્ષ, ચાર વર્ષ સુધી એ લોકોએ કશું ના કર્યું. સ્થળ પર બે હજાર બાર થી બે હજાર ઓગણીસ સુધી જ્યાં મધ્યસ્થતા થઈ ત્યાં સુધી સ્થળની સમાને જોડતો બ્રિજ બનીને તૈયાર હતો અને સ્થળ પર સડતો હતો. મેં વીસ હજાર ફૂટ જગ્યા વીસ કરોડના વેલ્યુ વાળી કોર્પોરેશનને મફતમાં આપેલી છે. એક પણ રૂપિયો વળતર લીધા વગર મારી પાસેથી લીધેલી છે. આજ દિન સુધી મારી કોઈ પણ સમસ્યાનું સોલ્યુશન એમને કર્યું નથી. બીજી વસ્તુ, બે હજાર ત્રેવીસમાં ડિસેમ્બરમાં જ્યારે કોર્ટે એમની પર કન્ટેમ્પ દાખલ કર્યો અને એવું કીધું કે તમે આ મંજૂરી કેમ નથી આપી, એટલે એમના જ કોર્પોરેશનના અધિકારીએ કોર્ટમાં જવાબ રજૂ કર્યો છે. એ જવાબની નકલ અંદર સર્ટિફાઈડ સામેલ છે કે આ બાંધકામ નિયમબદ્ધ જ છે અને અમારે આર વન ઝોન પ્રમાણે જે મંજૂરી માંગે આપવાની છે. ત્રેવીસ આઠ બે હજાર ચોવીસે તત્કાલીન મ્યુનિસિપલ કમિશનર અત્યારના રાણા સાહેબે લેટર આપ્યો. કેમ? કોર્ટના કન્ટેમ્પથી બચવા માટે લેટર આપ્યો કે અમે આર વન ઝોન પ્રમાણે તમારી જે મંજૂરી છે મંજૂરી તાત્કાલિક અસરથી આપી દઈશું અને એ સર્વે નંબરમાં, તમામ સર્વે નંબરમાં અમે એ મંજૂરી આપી દઈશું અને આગળની કાર્ય કરીશું. તમે વિના વળતરે આટલી મોટી જગ્યા આપેલી છે એટલે આ મંજૂરી અમે તાત્કાલિક આપીશું અને એની કન્ડિશન એટલી જ છે કે તમે જે કોર્ટનો મનાઈ હુકમ છે અને કોર્ટનો કેસ છે તમારે પરત ખેંચવાનો છે. આ જે મ્યુનિસિપલ કમિશનરે જે લેટર સરકારમાં મોકલ્યો છે આ અમારી ફેવરનો, એ લેટરની નકલ તમારા બંચમાં સામેલ છે. પરાક્રમસિંહ જાડેજાની વાત કરીએ હવે કે તમને મેં જે બંચ આપ્યો, કાલે પરાક્રમસિંહે ઓફિશિયલી એક નિવેદન આપ્યું છે. પરાક્રમસિંહે ગઈકાલે એક ઓફિશિયલી નિવેદન આપ્યું છે કે સરકારે વિકાસના કામે અને વિકાસ માટે ખાલી મારા મકાન ને મકાનને આજુબાજુ મારી જગ્યા એ ખાલી ઝોન ફેર કરે છે. એ પરાક્રમસિંહની વાત એકદમ ખોટી છે, જુઠ્ઠી છે. પરાક્રમસિંહના મકાનની સામેની તમામ જગ્યા, મકાનની આજુબાજુની તમામ જગ્યા અને ઓછામાં ઓછી લાખો ફૂટ સ્ક્વેર ફૂટ જમીન જે મેં તમને અંદર આપી છે ઓફિશિયલી સર્ટિફાઈડ નકલ, બધી પ્રતિબંધિત વિસ્તારની જમીન પરાક્રમસિંહ વાઘેલાએ પ્રતિબંધિતમાંથી ઝોન ફેર કરી.
કેમ? આ મારો પ્રશ્ન હતો. એ પ્રશ્નની અંદર ઉદ્ભવેલા પ્રશ્નો છે. જો તમે બહુ ઈમાનદાર હોય, તમારી સરકાર ઈમાનદાર છે ને તમે કશું ખોટું કરવા નથી માંગતા, તો ઝોન જે ચેન્જ કર્યા છે બધાના હોય, અમારા હોય, તમારા હોય, ઝોન કેન્સલ કરો. વિશ્વામતી નદી જે રીતે પહેલા ચાલતી હતી એ રીતે ચલાવો, જે રીતે કાંસ ચાલતા હતા એ રીતે ચલાવો. આ મારી વાત છે.
આજે સભા છે તો એમાં તમે આજે
તમે બોલો ને ફરી.
ચૂંટણી બેસી જાઓ બધું કાલે તમને એવું કીધું અમને દબાણથી કોઈ લેવા દેવા નથી, અમને તો શહેરમાં પાણી નિકાલ.
એ થયું ને ઝોન છે. એમણે શું કીધું? મેં કાલે બી આજ કીધેલું.
તમે કાલે સભામાં બોલ્યા અમને દબાણથી કોઈ લેવા દેવા નથી.
ના, સભામાં એ જ બોલેલો છું કે જે એમના પ્રમુખે એ કરેલી પ્રેસ કોન્ફરન્સ, એમાં એમણે એવું કીધેલું કે કોઈ પણ ચબરબંધીનું બાંધકામ છોડીએ નહીં. તો મેં તે જ વખતે કીધેલું કે જે ગેરકાયદેસર બાંધકામ, જે ગેરકાયદેસર ઝોન હતા એ ઝોન ગેરકાયદેસર પાસ કર્યા અને એમને કાયદેસર કરી આલ્યા અને પછી એ લોકોએ બિલ્ડિંગ બનાવી, તે ગેરકાયદેસર થયું કે નહીં થયું? ઝોન ચેન્જ કરાય જ નહીં. મેં સભામાં બી કાલે કમિશનરને જ આ પ્રશ્ન પૂછેલો. એટલે મારો કહેવાનો ભાવાર્થ સીધો છે.
મુખ્યમંત્રી, ગઈકાલે કેયુર રોકડિયાએ પોતે સભામાં નકશો રજૂ કર્યો તો ઓગણીસો છોતેરમાં જ્યારે કોંગ્રેસની સરકાર હતી ત્યારે અહીંયાની જે ટીપી પડી એમાં ભૂખી કાસ્ટ નેસ્ત નાબૂદ કરી દેવામાં આવી, નાળા નેસ્ત નાબૂદ કરી દેવામાં આવ્યા, કોઈ જગ્યાએ નકશામાં ઉલ્લેખ ઉલ્લેખ નથી. તો એના કારણે, કોંગ્રેસના કારણે આ પૂર આવ્યું છે એવું
હવે ભાઈ હવે એવું છે, જેને જેને સમજ ના હોય એને શું સમજાવવાનું? ઓગણીસો છોતેરમાં ટીપી નહોતી તારે હું શું સમજાવવાનું એમને?
ટીપી જ નથી.
ઓગણીસો છોતેરમાં ટાઉન પ્લાનિંગ એક્ટ જ અમલમાં નથી.
વાત જ વાત જ જો ખોટી કરતા હોય એની જોડે કોઈ ચર્ચા ના થાય. અને છોતેરમાં એમનો જન્મ થયો કે નહીં થયો ખબર નહીં, પણ છોતેરની સાલ આજે તમે ચુમ્માલીસ વર્ષ પછી તમે વાત કરો છો, ટીપી નાખે તો હજુ ત્રીસ પાંત્રીસ વર્ષ થયા છે. ભાઈ તમે આવી રીતે ગેરકાયદેસર, તમે ખોટા છો કે નહીં?
અજ્ઞાનતાનો એમનામાં.
અરે ભાઈ, અજ્ઞાનતાનો ના હોય કે આ વડોદરા શહેરમાં પાણી ભરાયું, લોકોના આટલો હજારો કરોડનું નુકસાન થયું, તો અજ્ઞાનતા નથી તો શું છે આ?